સાયબર ઘટિયાઓ ચોસઠ લાખ રૂપિયાની મોટી ઠગાઈમાં ફસાવી દીધું આઈડી પ્રૂફ નો દુરુપયોગ નકલી વિડીયો કોલ અને ખોટો ભાઈ ઉભો કરીને એક એક કરી વેપારી પાસેથી લાખો રૂપિયા ફળાવી લેવામાં આવ્યા રાજસ્થાનના એક આરોપીને પાડ્યો ડિસેમ્બરના રોજ એનઆરઆઈ વેપારીને અજાણ્યા વિદેશી નંબર પરથી ફોન આવ્યો કોલ કરનારે ટ્રાય અધિકારી હોવાનું દાવો કરીને જણાવ્યું કે તેમના આધાર કાર્ડથી જોડાયેલ સિમ કાર્ડ મુંબઈના અંધેરીમાંથી ખરીદાયું છે જે ગુનામાં વપરાયું છે પછી બે જાબાજોએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈ ઓફિસર બનીને વિડીયો કોલ કર્યો વેપારીને મની લોન્ડરિંગ અને ફ્રોડ કેસમાં ફસાઈ ગયા હોવાનો ભય માહોલ કર્યો અને કહ્યું કે તપાસમાં સહકાર આ પોતે ધરપકડ કરીને જેલ મોકલવામાં આવશે વધુ વિશ્વસનીય માટે આરબીઆઈના ગવર્નરના બોગસ લેટરો અને સુપ્રીમ કોર્ટના નકલી વોરંટ પણ મોકલવામાં આવ્યા વેપારી પાસેથી ટુકડાઓમાં પૈસા પડાવી વેપારીની શંકા જતા તેઓ સાયબર સેલ પહોંચ્યા હતા જ્યાં ઠગાઈનો પર્દાફાશ થયો હતો અને તે બેંગ્લોરથી ઝડપાયો હતો સુરત સાયબર સેલ દ્વારા એક પાંસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનેરા બેંકમાં એક એકાઉન્ટ ખોલેલું છે અને જેમાં છ કરોડ એંસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એંસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જટ નું જે ફાઇનાન્સિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર પેડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બાંગ્લોરમાં એક કિસ્સમ મદનલાલ મગ સન ઓફ મગનારામ પરસિંગા બિશ્નોય ને મુદ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોર થી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે આ ઈસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે

શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટ ને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરસ થયેલા હતા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ